Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે ઇમ્યુનિટી વધારે તેવા ગાજર બીટના લાડુની રેસીપી શેર કરવાની છું. તો ગાજર બીટનો ઉપયોગ લીવર અને હાર્ટ માટે તો ફાયદાકારક છે જ, પણ જોડે જ તેમાં રહેલું iron red blood cell produce કરવામાં પણ મદદરૂપ થાય છે અને જોડે જ તેમાં રહેલી લો કેલરી વેઇટને પણ મેનેજ કરે છે. તો શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવા ગાજર બીટના લાડુની રેસીપીની શરૂઆત કરીએ. અહીંયા તમે એક કાચું બીટ અને એક પાકું બીટ જોઈ શકો છો. જ્યારે પણ તમે બીટના લાડુ બનાવતા હોવ ત્યારે તમારે તો આ રીતના કાચા બીટનો ઉપયોગ નથી કરવાનો, પણ મરૂન કલર જેવા પાકા બીટનો ઉપયોગ કરવાનો છે. અહીંયા તમે એકલા બીટના પણ લાડુ બનાવી શકો છો, પણ જો તમારે બાળકો માટે આ લાડુ તૈયાર કરવાના હોય તો તમે તેમાં ગાજર ઉમેરશો તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. ગાજર બીટના લાડુ બનાવવા માટે તમારે એકદમ ઝીણી છીણી આવે છે તેનાથી ગાજર અને બીટને છીણી લેવાના છે. અહીંયા તમે જો મોટા છીણનો ઉપયોગ કરશો તો લાડુ બરાબર બાઇન્ડ નહીં થાય. હવે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી ઘી લેવાનું છે. ઘીની અંદર આપણે ગાજર અને બીટનું છીણ ઉમેરીને તેને બરાબર શેકી લેવાનું છે. તો લગભગ પાંચેક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ગાજર અને બીટમાંથી જે પાણી છૂટું પડેલું તે બધું જ બળી ગયું છે. તો હવે દૂધ ઉમેરી દેવાનું છે. અહીંયા મેં એક વાટકી ગાજરનું છીણ અને એક વાટકી બીટનું છીણ લીધેલું, તો બે વાટકી દૂધ ઉમેરીશું. હવે બધું જ દૂધ બળી ના જાય ત્યાં સુધી આ છીણને દૂધમાં બરાબર શેકી લેવાનું છે. તો લગભગ સાતથી આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો કે છીણમાં રહેલું બધું જ દૂધ બળી ગયું છે. તો હવે એક વાટકી ટોપરાનું છીણ ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. હવે લાડુને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. તો મિલ્ક પાવડરની જગ્યાએ તમે માવાનો પણ ઉપયોગ કરી શકો છો. જોડે જ સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દઈશું. તો ગાજર અને બીટ થોડા ગળ્યા હોય છે તો તમારે ખાંડ એ પ્રમાણે ઉમેરવાની છે. હવે આ બધી જ વસ્તુને ગાજરના છીણમાં બરાબર મિક્સ કરી લેવાની છે. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને આ બધી જ વસ્તુને શેકવાની છે. તો ખાંડને બરાબર આપણે પહેલાં ઓગાળી લેવાની છે. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખાંડ બરાબર ઓગળી ગઈ છે. તો આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાનું છે. મેં અહીંયા પાંચથી છ કાજુ અને પાંચથી છ બદામના એકદમ ઝીણા પીસ કરી લીધા છે. તો ગાજર અને બીટના છીણમાં ડ્રાયફ્રૂટ્સ બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે આ મિશ્રણને તમારે ત્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી તે પેનની સપાટી છોડી ના દે. તો અત્યારે તમે જોઈ શકો છો કે પેનની સપાટી ઉપર મિશ્રણ ચોંટી રહ્યું છે, મીન્સ કે હજુ પણ આપણે આ મિશ્રણને શેકવાની જરૂર છે.
મિશ્રણને શેકતા લગભગ છ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે હવે આ જે ગાજર બીટનું મિશ્રણ છે તે પેનની સપાટી ઉપર ચોંટી નથી રહ્યું. તો ગાજર બીટના લાડુ બનાવવા માટે આ મિશ્રણ એકદમ પરફેક્ટ છે. તો તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેને થોડુંક ઠંડુ કરવા રાખી દઈશું. તો ગાજર બીટનું મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. તો તેમાંથી તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય તે પ્રમાણે થોડુંક થોડુંક મિશ્રણ લઈને આ રીતે ગોળ લાડુ તૈયાર કરી લેવાના છે અને તેને ટોપરાની છીણમાં ઉમેરતા જવાનું છે. તો અહીંયા મેં લાડુને કોટ કરવા માટે છ થી સાત ચમચી જેવું ટોપરાનું છીણ લીધું છે. તો અહીંયા મેં બધા જ લાડુને તૈયાર કરીને ટોપરાની છીણમાં ઉમેરી દીધા છે. હવે આ પ્લેટને હલાવતા જઈને આપણે ટોપરાની છીણમાં બધા જ લાડુને કોટ કરી લેવાના છે. ટોપરાના છીણની જગ્યાએ તમે ખસખસનો પણ ઉપયોગ કરી શકો છો. તો હેલ્ધી અને ટેસ્ટી એવા ગાજર બીટના લાડુ બનીને તૈયાર છે. જો તમે આ રીતે ગાજર બીટના લાડુ તૈયાર કરશો તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. ગાજર બીટના લાડુ બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.